નમસ્કાર, આપ સૌનું NIVA MEDICAL YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે સ્નેક બાઇટ એટલે કે સાપનું કરડવા વિશે સમજૂતી મેળવશું કે સાપ કરડે તો આપણે તેના પ્રાથમિક સારવાર માટે સેવા સેવા પગલાઓ લેવા જોઈએ, તેની તમામ બાબતની આપણે સમજૂતી મેળવશું. સ્નેક બાઇટ એટલે કે સાપનું કરડવું. કોઈને સાપ કરડ્યો હોય અથવા તો તેને પ્રાથમિક સારવાર પૂરી પાડતા હોઈએ અથવા મદદ કરતા હોઈએ તો આપણે અમુક પગલાઓ જે હાથ ધરવા જોઈએ તેના વિશેની આપણે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં આપણે એને શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં આપણે પહેલું પગલું જોઈએ અનશ્યોર સેફટી, એટલે કે સુરક્ષા માટે સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ, જેમાં ખાતરી કરવાની કે જે વ્યક્તિને સાપ કરડ્યો છે અથવા તો જે વ્યક્તિ તેની નજીક અન્ય કોઈ વ્યક્તિ છે તો તે બધા સાપના કરડવાથી સુરક્ષિત તો છે ને, તેની પૂરેપૂરી ખાતરી કરી લેવી જોઈએ. બીજું સ્ટેપ જોઈએ તો સ્ટે કામ, એટલે કે શાંત રહો. વ્યક્તિને શક્ય તેટલું શાંત રહેવા માટે આપણે કહેવું જોઈએ, કેમ કે ગભરામણમાં અથવા તો શાંત ન રહીએ અથવા તો ગભરામણમાં હૃદયના ધબકારા વધી શકે છે અને શરીરમાં ઝેર છે એ ઝડપથી પ્રસરી શકે છે. એટલે બને ત્યાં સુધી વ્યક્તિને શાંત રહેવા માટે આપણે મદદ કરવાની અને આપણે પણ શાંત રહેવું જોઈએ. આગળ ત્રીજું પગલું જોઈએ, રિમૂવ જવેલર્સ એન્ડ ક્લોથિંગ, એટલે કે જવેલર્સ અથવા તો કપડાં દૂર કરવાના. એટલે ડંખની નજીકના વિસ્તારમાં કોઈ પણ ચુસ્ત કપડાં અથવા તો ઘરેણાં હોય તો તેને દૂર કરવા, જેથી કરીને તેને કંઈ સોજો કે આવે નહીં. ચોથું સ્ટેપ જોઈએ આપણે, Keep the bite below the heart level, એટલે કે ડંખને હૃદયની સ્તરથી નીચે રાખવો, એટલે કે અસરગ્રસ્ત જે અંગ હોય તેને હૃદય કરતાં નીચલા સ્તરમાં રાખવાનો પ્રયાસ કરવો, જેથી તો ઝેર ઝડપી પ્રસરે નહીં. પાંચમું step, clean the bite area, એટલે કે ડંખની જગ્યાને સાફ કરવો, એટલે કે સાબુ અને પાણીથી હળવા હાથે જ્યાં ડંખ વાગ્યો છે તે જગ્યાને વ્યવસ્થિત રીતે સાફ કરી લેવાની, કંઈ બરફ કે એવી લગાડવાનો પ્રયાસ કરવો જોઈએ નહીં.
છઠ્ઠું step, do not attempt to suck out, એટલે કે ઝેરને બહાર કાઢવા માટેનો પ્રયાસ કરવો જોઈએ નહીં. જેમાં મોં વટે જે તમે પિક્ચરમાં જોઈ શકો છો, ભાઈ કઈ રીતે મોઢા વાટે ઝેર બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. આવો પ્રયાસ કરવો જોઈએ નહીં. આવો પ્રયાસ કરીએ તો વ્યક્તિને તો ઝેર ફેલાતું હોય, પણ આપણે પણ ઝેર ચડવાની શક્યતા રહે છે, એટલે આવા પ્રયાસ આપણે કરવા જોઈએ નહીં. બીજું આપણે શું કરતા હોઈએ કે જ્યાં ડંખ વાગ્યો છે ત્યાં કટ મૂકી દેતા હોઈએ, એટલે કે ચેકો મૂકી દેતા હોઈએ, જેથી કે ઝેરી લોહી છે એ વહી જાય. પણ એવો પ્રયાસ ન કરવો જોઈએ. જે લોહી તો વહેવાનું હોય તો વહે, નકર પછી ભાઈનું લોહી વહી જતું હોય, જે એના માટે વધારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ને બીજો કે પાટો ન મારવો. આપણે જ્યાં ડંખ વાગ્યો હોય એને થોડોક જગ્યા મૂકીને આપણે પાટો વીંટતા હોઈએ, પણ એ પાટો પણ ન વીંટવો, જેના લીધે પણ તે જેને ડંખ માર્યો હોય સાપે તેને નુકસાન થઈ શકતું હોય. એટલે કે જે નુકસાન ન થાય એના માટે જે ફાયદાકારક જ હોય એવી બધી આપણે સારવાર હાથ ધરવી જોઈએ. સાતમું સ્ટેપ જોઈએ તો seek medical help immediately, એટલે કે તાત્કાલિક તબીબી સહાય મેળવવાની, એટલે એમરજન્સી સેવા પર આપણે કોલ કરી શકીએ અથવા તો શક્ય હોય તેટલી નજીકની હોસ્પિટલે આપણે સારવાર માટે લઈ જવા જોઈએ, અથવા તો કોઈ મદદગાર હોય તો લઈ જાય, આપણે સારવાર માટે જવું જોઈએ, અથવા તો કોઈ હેલ્પ માટે હોય તો એની હેલ્પ લઈને આપણે સારવાર માટે જવું જોઈએ નજીકની હોસ્પિટલે. આઠમો, the type of the snake, એટલે note the type of the snake, એટલે કે રંગ અને આકાર નોંધવાનો. તબીબીને કર્મચારી છે એને સારવારમાં હેલ્પ મળે જો આપણે સાપનો કલર અને રંગ અથવા તો આકાર જે જોયેલ હોય અને આપણે એને જણાવીએ તો એને ખ્યાલ આવે કે કયા પ્રકારનો સાપ છે, એટલે તેને સારવારમાં મદદ મળી રહે. આના સિવાયની માહિતી આપણે થોડીક મેળવીએ તો બને ત્યાં સુધી ઝેર છે એ વધારે ન ફેલાય તેવો અટકાવવા માટેના પ્રયાસ કરવાના, બરાબર? જે એના માટે સુધારા, ઝેર ફેલાય નહીં એમાં સુધારો થાય અને નુકસાન ન થાય એવા બધા પ્રયાસો આપણે કરવા જોઈએ. ને હોસ્પિટલ સારવાર દરમિયાન એન્ટીવેનમ ઇન્જેક્શન અથવા તો સિરપ, બરાબર, એટલે કે ઝેરને ઓછું કરવા માટે ઇન્જેક્શન આપવામાં આવે તે આપવામાં આવતું હોય. ચેપ ન ફેલાય તે માટે એન્ટીબાયોટિક દવાઓ અથવા તો એનાલ્જેસિક એટલે કે પેઇન ઓછું કરવા માટેની દવા જેવી આપવામાં આવતી હોય છે. ને અમુક સાપના કરડવાથી થોડા બધા થોડાક કોમ્પ્લિકેશન પણ જોવા મળતા હોય છે, જેને ગંભીર લકવો થઈ શકે અથવા તો શ્વાસ રોકાઈ શકે, રક્તસ્રાવ એટલે કે લોહી વહી શકે, બ્લીડિંગ થઈ શકે, બરોબર, તે થઈ શકે. ને એના સિવાય તો કિડની નિષ્ફળ પણ થઈ શકે અને કાયમી અપંગતા પણ આવી શકે અને જો બહુ વધારે પડતું ઝેર પ્રસરી ગયું હોય તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે. એટલે સાપ કરડવો એ ખૂબ જ જોખમી હોય છે, તો તેની યોગ્ય સારવાર લેવી જરૂરી છે. આપ સૌનો પૂરેપૂરો સાથ સહકાર મળતો આવ્યો છે અને આવો ને આવો સાથ સહકાર આપણી NIVA MEDICAL YouTube ચેનલને મળતો રહે ને આવી જ રીતે આપ લોકો સાથ પૂરેપૂરો આપો તેવી અપેક્ષા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.